વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના આંબલિયાસણમાં શતાબ્દી પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જ્યાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી પ્રવેશ ઉજવાયો. ત્યારે હિન્દુ રાષ્ટ્રની વિચારધારાની રક્ષા વિશે જાગૃતિ ફેલાવાઈ, ત્યારે આરએસએસના કાર્યકરો દ્વારા ફ્લેગ માર્ચ પણ યોજાઈ હતી.
એકત્રીકરણ કાર્યક્રમમાં આજના અહીંયા આપણા તાલુકાના સર્વે સ્વયંસેવકો ગણવેશમાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તાલુકામાંના એકાવન ગામમાંથી સંપર્કના આધારે દરેક ગામમાંથી અહીંયા સ્વયંસેવકો ઉપસ્થિત છે. જે એકત્રીકરણનો કાર્યક્રમ સંચાલન સાથે આજે આંબલિયાસણ ગામે અહીંયા ચાલી રહ્યો છે.
એમાં તાલુકાની અંદર જે શાખાઓ ચાલતી હોય એ બધી શાખાઓ ગણવેશની અંદર બધા સ્વયંસેવકો કાર્યકર્તાઓ આવી અને અહીંયા એક પથસંચલન નીકળ્યું અને ત્યારબાદ અત્યારે કાર્યક્રમ છે. એ કાર્યક્રમની અંદર બૌદ્ધિક થશે, એક વ્યક્તિગત ગીત થશે અને ત્યારબાદ અતિથિનું ઉદ્બોધન રહેશે. અને આવા કાર્યક્રમો અન્ય નગર તાલુકાઓમાં પણ વર્ષ દરમિયાન સંઘ દ્વારા થતા હોય છે, કાર્યકર્તાના એક ઘડતરના અભ્યાસ અર્થે.
અત્યાર સુધીમાં કેટલા પ્રોગ્રામ થઈ ગયા તમારે અત્યાર સુધી?
અત્યાર સુધી દર દર વર્ષે દરેક નગર તાલુકાની અંદર થતા હોય. મહેસાણા નગર બહુચરાજીની અંદર થયો, પાંચોટની અંદર થયો, એમ દરેક નગર તાલુકાની અંદર પ્રતિવર્ષ આવા એકત્રીકરણના કાર્યક્રમો થતા હોય. બાકી વર્ષ દરમિયાન શાખા સ્થાન પર શાખાઓ લાગતી હોય અને બાકી ઉત્સવ હોય તો ઉત્સવો થતા હોય. સેવા વસ્તીની અંદર સેવાના કાર્ય.